સાહેબ જય ભગવાન, જય દ્વારકાધીશ. ભગવાન બધાને ખુશ રાખે. આજે અમારી આ માંડવી પચીસ દિવસની થઈ છે અને ખૂબ સારી છે. વાતાવરણ વરસાદ વરસાદ વેરહા રાખ્યા હતા, પણ એના પ્રમાણમાં હે ને ખૂબ માંડવ્યું સાર્યું છે, ખૂબ નરવાયું છે મોલાતુમાં. હું સવારે વહેલું હાથી જોઈડું તો જો આગળ મોરલાઓને છોડ્યા એને જસ્ટ બે મિનિટ થઈ અને અમારે હિતેનભાઈ સ્પ્રે કરે છે મગફળીમાં. તો એક દી વરસાદ આવી ગયો અને નવરાત હતી ને ત્યાં મેં આઠ પંપનો હે ને એક અખતરો કર્યો હતો. મારા પાસે બહુ જૂનું ગૌમૂત્ર છે, માની લ્યો કે ત્રણ વર્ષથી ઉપરનું છે, બેરલમાં છે. તો એ અને ખાટી છાશ ચાર મહિનાની, તો એનો ઉપયોગ મેં કર્યો તો કે ભાઈ ડેમો માટે કે ફાયદો ન થાય તો કંઈ ને, પણ કંઈ નુકસાન કે કોઈ સાઈડ ઇફેક્ટ ના આવવી જોઈએ. તો એ એમાં કોઈ જાતની નુકસાન ન થઈ અને એકદમ સરસ ડેમો છે. અને નેદવાનું કામ હાલે છે, ત્રણ જણા છે. તો હિતેન દવા છાંટે, હું હાથી આગતો હતો અને ઘરવાળી નેદે છે. અને સાહેબ ગૌમૂત્ર જૂનું છે, એનો મારો અખતરો કરેલ છે કે બે લીટર ગૌમૂત્ર એક પંદર લીટરના પંપમાં ઉપયોગ કર્યો, એક લીટર ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતે સ્પ્રે કરી જવો છે. અને ગૌમૂત્રનો ફાયદો હું સમજુ હોઉં ત્યાં સુધી જૂનું ગૌમૂત્ર હોય એમાં ફોસ્ફરસનું પ્રમાણ એકદમ વધી ગયું હોય છે અને મગફળીને ફોસ્ફરસની જરૂર હોય છે. આમાં ઓગણી ઓગણી કે સાગરિકાની જરૂર નથી, નકર હું એનો સ્પ્રે કરું, પણ આવી રીતે આનો ગૌમૂત્રનો અને ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. અને હવે આગળ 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 બીજું કામ કરતા જાઉં, કાયમ કામ કરતા રહી તો મજા છે. જય ભગવાન, જય દ્વારકાધીશ.